નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં પણ ઈ કેવાયસી ફરજિયાત કરાતા શાળાઓમાંથી વિદ્યાર્થીઓને પ્રથમ ઈ કેવાયસી કરાવવા દબાણ થતાં વિદ્યાર્થીઓ પણ વાલીઓની સાથે કડકડતી ઠંડીમાં સ્કૂલોમાં રજા પાડી કેવાયસી કરાવવા સવારે 5 વાગ્યાથી કતારોમાં લાગી જાય છે. ત્યારે વહેલી તકે સરકાર કોઈ નીતિ બનાવે તેવી વાલીઓએ માંગ કરી છે. સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે રેશનિંગ કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવા માટે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે, જેને લઈને શાળાઓમાં શિક્ષકો પણ વિદ્યાર્થીઓને તાત્કાલિક ઈ કેવાયસી કરાવવા માટે દબાણ કરી રહ્યા છે. તો બીજી તરફ સરકારની સિસ્ટમમાં યોગ્ય સુવિધાઓને ઊભી નહીં કરાતા વાલીઓ અને વિદ્યાર્થીઓએ ધરમના ધક્કા ખાવાના વખત આવતા હોય છે. સરકારના સર્વર કેટલીક વખત ડાઉન થતાં કામગીરીને પણ અસર પહોંચતી હોય છે. તો બીજી તરફ ઈ કેવાયસી માટે વિદ્યાર્થીઓને પણ સાથે રાખવાના હોય છે અને વાલીઓ પોતાના બાળકોને શાળાઓમાં રજા પાડી સવારે 5 વાગ્યાથી કડકડતી ઠંડીમાં લાઈનો લગાવવી પડે છે અને લાઈનોમાં ઊભા રહ્યા છતાં પણ સર્વર ચાલશે કે કેમ, તેનો નંબર આવશે કે કેમ તેવા જ સવાલો ઊભા થતા હોય છે. કેટલાક વાલીઓ છેલ્લા એક સપ્તાહથી તો કેટલાક વાલીઓ સતત 2 દિવસથી કેવાયસી માટે સવારથી લાઈનોમાં ઊભા રહે છે, પરંતુ કોઈને કોઈ કારણસર તેમને ધક્કા ખાવાનો જ વખત આવતા સરકારી તંત્ર પર રોષ ઠાલવ્યો છે. વાલીઓની એક જ માંગ છે, કોઈપણ યોજના બહાર પાડો તો સૌપ્રથમ તેની યોગ્ય સિસ્ટમ ગોઠવવી જોઈએ, જેથી કરીને વાલીઓ કે બાળકોને સુવિધાનો અહેસાસ ન થાય અને સરળતાથી કામ થાય તેવી માંગ કરી છે.
મારું નામ કદમ વૈષ્ણવી છે. હું કેવાયસી માટે આવી છું.
તો આજે સ્કૂલે ગયેલી?
ના, 2 દિવસથી નથી ગઈ સ્કૂલે.
કેમ
કેવાયસી નહીં થયું એટલે.
બેટા, તારા અભ્યાસ ઉપર અસર નહીં પહોંચે? 2 દિવસનો અભ્યાસક્રમ નહીં જાય?
જાય છે.
હા, તો સ્કૂલમાં કેમ નથી જતી? પછી આઈને ના કરાવાય?
છે ને, 2 દિવસથી અહીંયા મમ્મી પપ્પા સાથે આવું છું કેવાયસી માટે સવાર સવાર.
મારું નામ પાર્થ જાદવ છે. મેં વાઘોડિયાથી આવું છું. સલંગ 3-4 દિવસથી સ્કૂલમાંથી એવું કહે છે કે ઈ કેવાયસી કરો. ઈ કેવાયસી માટે ફોર્સ કરે છે ત્યાંથી સ્કૂલમાંથી બસ.
તો કેટલા દિવસથી અહીંયા તમે આવો છો?
2-3 દિવસથી આવીએ છીએ.
તો કેમ હજી સુધી થયું નથી?
નહીં થયું.
કેમ?
ધક્કા ખવડાવે છે બસ.